માલપુરના રામપુર ગામે મહિલાના મોત મામલે પોલીસ અને ગામ લોકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જ્યાં ગામ લોકો દ્વારા પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો તેમજ એક પીઆઈને જાનથી મારી નાખવાની કોશિશ કરવામાં આવી હતી. સમગ્ર મામલે પોલીસે નામજોગ 28 સમેત 300 ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધી છે. માલપુરના રામપુર ગામે ગત 2 સપ્ટેમ્બરના રોજ મનીષા તરાર નામની યુવતીનું મોત થતાં મનીષાના સસરા રણછોડ તરાર દ્વારા માલપુર પોલીસમાં જાણ કરવામાં આવી હતી, જ્યાં પોલીસે રામપુર ગામે લાશનું પંચનામું કરીને લાશને પીએમ માટે માલપુર સીએસસી ખાતે ખસેડવામાં આવી હતી. ત્યારબાદ બીજા દિવસે એટલે કે 3 સપ્ટેમ્બરના રોજ બપોરે 1 કલાકે નાથવાસના પિયરિયાઓ દ્વારા મોત બાબતે હત્યાની શંકા કરી લાકડીઓ અને લોખંડની પાઇપો દ્વારા મનીષાના સાસરી પક્ષ એટલે કે રામપુરમાં પહોંચ્યા હતા અને કિકિયારીઓ કરતા હતા. સમગ્ર બાબતે માલપુર પોલીસને જાણ કરતા પોલીસે જિલ્લા પોલીસની વડાની મંજૂરીથી જિલ્લાની બીજી પોલીસ મંગાવીને રામપુર બંદોબસ્તમાં ગયા હતા. ત્યાં વાતાવરણ તંગ થઈ ગયું હતું. નાથાવાસના ગામ લોકોને પોલીસે સમજાવવાના પ્રયત્નો કર્યા પણ આ લોકો વધુ ઉગ્ર બની ગયા હતા અને પોલીસને મારી નાખવાના ઈરાદે પોલીસ પર પથ્થરમારો કર્યો હતો તેમજ પોલીસની ગાડીના કાચ પણ તોડી નાખ્યા હતા, જેમાં 2 પીઆઈ અને 2 પીએસઆઈ સહિત 9 પોલીસ કોન્સ્ટેબલોને નાની મોટી ઈજાઓ થઈ હતી, જેમાંથી એક પીઆઈને મારી નાખવાની કોશિશ કરવામાં આવી હતી અને પોલીસે કાયદો હાથમાં ન લેવા માટે વિનંતી પણ કરી હતી. છતાં તોફાન ઉગ્ર બનતા પોલીસ દ્વારા બળપ્રયોગ કરીને ટોળાને વિખેરી નાખવામાં આવ્યું હતું અને જે લોકો તોફાન કરતા હતા તેમના 8 આરોપીઓને રાઉન્ડ અપ કરીને ધરપકડ કરી હતી. ઝડપાયેલા આરોપીની પૂછપરછ કરીને 28 નામજોગ અને બીજા 300ના ટોળા સામે પોલીસને મારી નાખવાનો પ્રયાસ, પોલીસ વાહનમાં તોડફોડ, મકાનમાં તોડફોડ કરી સળગાવવાનું અને રોકડની ચોરી બાબતની ફરિયાદ પોલીસે નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હાલ સમગ્ર ગામમાં અરવલ્લી તેમજ સાબરકાંઠાની પોલીસ મૂકવામાં આવી છે.
ગઈ રોજ 2/9/2024ના રોજ માલપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા રામપુર ગામે જાહેરાત આપનાર રણછોડભાઈ નાથાભાઈ તરાર નાઓની દીકરાની વહુને ઉલટીઓ થતાં તેઓને સારવાર માટે એમને દીકરીના તેજલબાના મમ્મી સાથે મેઘરજ હોસ્પિટલ લઈ ગયેલા સારવાર માટે જલારામ હોસ્પિટલમાં, ત્યાંથી એમને મોડાસા ખાતે રિફર કરતા મોડાસા હોસ્પિટલમાં લઈ જતા રસ્તામાં મરણ ગયેલ. જે બાબતે તેઓનું જાહેરાત લઈ અને માલપુર પોલીસ સ્ટેશને અકસ્માત મોતનો ગુનો નોંધેલો અને જેના કામે માલપુર સીએચસી ખાતે તેઓનું પીએમ કરાવવાની કાર્યવાહી ચાલુમાં હતી. તે દરમિયાન આ મરણ જનાર બાઈના પિયર પક્ષના માણસો 200થી 300 માણસોનું ટોળું ભેગું થઈ અને આ ગામે આ મરણ જનારને સાસરી રામપુરા ગામે આવી અને એના ઘરમાં તોડફોડ કરવાના હોવાની હકીકત મળતા અરવલ્લી પોલીસ તરફથી જરૂરી ચુસ્ત બંદોબસ્ત ત્યાં ફાળવવામાં આવેલો, તે બંદોબસ્ત ફાળવવામાં આવેલો. તેમ છતાં પણ આ ઉશ્કેરાયેલા ટોળાના તોફાની તત્વોએ પોલીસ સાથે પણ ઘર્ષણ કરેલું અને પોલીસ ઉપર પણ હુમલો કરેલો, જેમાં પોલીસની ગાડીના કાચ તૂટી ગયેલ તેમજ પોલીસ કર્મચારીઓ 2 પીઆઈ, 2 પીએસઆઈ તથા બીજા દસેક કર્મચારીઓને ઈજાઓ થયેલી, જેમાં પીએસઆઈ સ્વામીને માથાના ભાગે લાકડીના ફટકા મારી જાનથી મારી નાખવાની પણ કોશિશ થયેલી. એ બાબતે અને તેમજ જે સાસરી પક્ષના માણસો છે એમના ઘરની બાજુમાં આવેલા છાપરાને પણ આ લોકોએ સળગાવી દીધેલું અને ત્યાંથી પોલીસે પછી જરૂરી બળ પ્રયોગ કરી 8 આરોપીને ધરપકડ કરેલી સ્થળ ઉપરથી અને બાકીના આરોપીઓ વિરુદ્ધમાં PSI PD Gohil Malpur police સ્ટેશનનો સરકાર તરફે ગુનો આપેલો, ગુનો દાખલ કરાવેલો અને જેની ફરિયાદ નોંધી આગળની તપાસ હાલમાં ચાલુમાં છે.